મેગ્નેશિયમથી ભરપૂર શાકાહારી રેસીપી વિશેના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે મેગ્નેશિયમના ફાયદા, મેગ્નેશિયમના શાકાહારી સ્ત્રોત અને મેગ્નેશિયમથી ભરપૂર શાકાહારી રેસીપીઓ વિશે જાણીશું. મેગ્નેશિયમ એક ખનિજ છે જે શરીર માટે આવશ્યક પોષક તત્વ છે. તે પ્રકાર 2ના પોષક તત્વોમાંનું એક છે, જેની સમજણ બીજા ટ્યુટોરીયલમાં આપેલ છે. આ ટ્યુટોરીયલ માટે અમારી વેબસાઇટની મુલાકાત લો. સ્વસ્થ હાડકાં તેમજ દાંતના માટે મેગ્નેશિયમ જરૂરી છે. ઉર્જાના ઉત્પાદન માટે તેમજ ડીએનએના મિશ્રણ માટે પણ મેગ્નેશિયમની જરૂર પડે છે. મેગ્નેશિયમના મહત્વ વિશે બીજા ટ્યુટોરીયલમાં સમજણ આપેલ છે. મેગ્નેશિયમ કઠોળ, દાણા, બીજ, લીલા શાકભાજી અને અનાજમાં હોય છે. મેગ્નેશિયમનું સેવન તેમજ શરીરમાં તેનું શોષણ વધવું બંને સમાનપણે મહત્વનું છે. આથો આપી, શેકી, ફણગાવી અને રાંધવાથી શોષણમાં સુધારો થાય છે. કઠોળને રાંધતા પહેલા પલાળવાથી પણ તે થઈ શકે છે. ચાલો હવે આપણે આપણી પહેલી રેસીપી ફણગાવેલા મઠની કટલેસની તૈયારી જોઈએ. આ રેસીપી માટે તમને જોઈશે 5 કપ ફણગાવેલા મઠ, 1 કપ ધોઈ અને કાપેલી પાલક, 1 મોટી ચમચી સફેદ ચણાનો લોટ, 4થી 5 લસણની કળીઓ, 1 ચમચી લીંબુનો રસ, 1 મોટી ચમચી શેકેલા તલ અને સ્વાદ અનુસાર મીઠું. તમને જોઈશે 1 ચમચી લાલ મરચું પાવડર, 3 ચમચી તેલ. હવે હું તમને પદ્ધતિ સમજાવીશ. ફણગાવવા માટે મઠને પૂરી રાત પલાળી દો. સવારે પાણી કાઢી અને સ્વચ્છ કપડામાં બાંધી લો. ફણગાવવા માટે તેને 2 દિવસ હૂંફાળી જગ્યાએ રાખી દો. ની નોંધ લો કે અલગ અલગ કઠોળને ફણગાવવા માટે અલગ અલગ સમય લાગે છે. ફણગાઈ ગયા બાદ તેમાં લસણ ઉમેરી અને તેની જાડી પેસ્ટ બનાવી લો. પીસવા માટે મિક્સર અથવા પથ્થરનો ઉપયોગ કરી શકો છો. એક વાસણમાં તલને હલકા સોનેરી રંગના થાય ત્યાં સુધી તેને શેકી લો. તેને ઠંડા થવા દો. કટલેસ બનાવવા ફણગાની પેસ્ટને એક વાસણમાં કાઢવી. તેમાં શેકેલા તલ, પાલક, સફેદ ચણાનો લોટ, મસાલા, મીઠું અને લીંબુનો રસ ઉમેરો.
તેને સારી રીતે મેળવી લો. પેસ્ટ સૂકી હોય તો તેમાં 1 મોટી ચમચી પાણી ઉમેરવું. મિશ્રણના 4 ભાગ કરવા અને તેને કટલેસનો આકાર આપવો. એક વાસણમાં તેલ ગરમ કરો. સોનેરી રંગ થાય ત્યાં સુધી મધ્યમ આંચ પર કટલેસને બંને બાજુએ છીછરા તળી લેવા. મઠ પાલકની કટલેસ તૈયાર છે. 4 કટલેસ આશરે 208 મિલીગ્રામ મેગ્નેશિયમ ધરાવે છે. આપણી બીજી રેસીપી છે સૂર્યમુખીના બીજની ચટણી. આ રેસીપી માટે તમને જોઈશે 2 મોટી ચમચી સૂર્યમુખીના બીજ, 1 લીલું મરચું, 4થી 5 લસણની કળી, 1 નાનું કાપેલું ટામેટું, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી તેલ અથવા ઘી. પદ્ધતિ: સૂર્યમુખીના બિયાને મધ્યમ આંચ પર હલકા સોનેરી રંગના થાય ત્યાં સુધી શેકી લેવા. તેને ઠંડા થવા દો. એક વાસણમાં તેલ અથવા ઘી ગરમ કરો અને કાપેલું ટામેટું સાંતળી લો. તેને ઠંડુ થવા દો. લસણ, મરચાં, મીઠું અને પાણી સાથે તેની પેસ્ટ બનાવી લો. સૂર્યમુખીના બીજની ચટણી તૈયાર છે. આ ચટણીની 2 ચમચી આશરે 133 મિલીગ્રામ મેગ્નેશિયમ પૂરું પાડે છે. બીજી રેસીપી છે ફણગાવેલા ચોળાના પરાઠા. ફણગાવવા માટેની પદ્ધતિ આ ટ્યુટોરીયલમાં અગાઉ સમજાવવામાં આવી છે. આ રેસીપી માટે તમને જોઈશે 5 કપ ઘઉંનો લોટ, 2 મોટી ચમચી ફણગાવેલા ચોળા, 1 મોટી ચમચી તલ, 1 મરચું, 1 ચમચી જીરું, અડધી ચમચી હળદર પાવડર. તમને જોઈશે સ્વાદ અનુસાર મીઠું અને 2 ચમચી તેલ અથવા ઘી. સૌથી પહેલા ફણગાવેલા ચોળામાં લીલું મરચું નાખી મિક્સરમાં જાડી પેસ્ટ બનાવી લો. મિક્સર ઉપલબ્ધ ના હોય તો તમે પથ્થર વડે પણ પીસી શકો છો. એક વાસણમાં તેલ ગરમ કરી તેમાં જીરું અને પછી તલ ઉમેરવા. તેનો રંગ બદલાય ત્યાં સુધી સાંતળો. તેમાં ચોળાની પેસ્ટ ઉમેરી અને બીજી 2 મિનિટ સાંતળો. ત્યારબાદ તેમાં મીઠું અને હળદર પાવડર ઉમેરીને 5 મિનિટ માટે રાંધો. ઠંડુ થવા બાજુ પર રાખો. પરાઠા બનાવવા માટે એક વાસણમાં લોટ લેવો. પર્યાપ્ત પાણી ઉમેરી તેને બાંધી લેવો. વેલણ વડે તેને વણો. તેના પર ચોળાની પેસ્ટ ઉમેરો. બધી બાજુએથી તેને વાળી લો. કોરો લોટ નાખો અને પરાઠો વણી લો. વાસણ ગરમ કરી અને પરાઠાને બંને બાજુએથી ઘી અથવા તેલ નાખીને શેકી લો. ફણગાવેલા ચોળાના પરાઠા તૈયાર છે. એક પરાઠામાં આશરે 173 મિલીગ્રામ મેગ્નેશિયમ હોય છે. બીજી રેસીપી છે કાળા ચણાનું સૂકું શાક.
આ રેસીપી માટે તમને જોઈશે પા કપ ફણગાવેલા કાળા ચણા, 1 કપ ધોયેલા મેથીના પાન, એક મધ્યમ કાપેલું ટામેટું, એક મધ્યમ કાપેલી ડુંગળી. તમને જોઈશે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક મોટી ચમચી શેકેલી શીંગનો પાવડર, 1 ચમચી તેલ અને સ્વાદ અનુસાર મીઠું. પદ્ધતિ: ફણગાવેલા કાળા ચણાને કુકરમાં બે સીટી વગાડીને પકાવી લો. હવા નીકળે ત્યાં સુધી રાહ જુઓ. એક વાસણમાં તેલ ગરમ કરો. તેમાં ડુંગળી ઉમેરી અને તેનો રંગ બદલાય ત્યાં સુધી તેને સાંતળી લો. તેમાં ટમેટા ઉમેરી અને નરમ થાય ત્યાં સુધી તેને શેકવો. મેથીના પાન ઉમેરી તેને 5 મિનિટ સુધી પકાવો. હવે તેમાં મસાલા, મીઠું અને ફણગાવેલા ચણા ઉમેરી બરાબર હલાવો. તેમાં સિંગનો પાવડર ઉમેરો. વાસણને ઢાંકી અને તેને 5થી 10 મિનિટ માટે રાંધવા દો. ફણગાવેલા કાળા ચણાનું શાક તૈયાર છે. આ શાકનો અડધો વાટકો આશરે 141 મિલીગ્રામ મેગ્નેશિયમ ધરાવે છે. છેલ્લી રેસીપી છે લાલ માટની ભાજીનું શાક. આ રેસીપી માટે તમને જોઈશે 100 ગ્રામ ધોયેલી લાલ માટની ભાજી, 4 લસણની કળી, એક નાની ડુંગળી, 2 ચમચી ખમણેલું ખોપરું, 2 લીલા મરચાં, હળદર પાવડર અને મીઠું સ્વાદ અનુસાર. તમને 1 ચમચી તેલ પણ જોઈશે. પદ્ધતિ: એક વાસણમાં તેલ ગરમ કરો. તેમાં લસણ, લીલા મરચાં અને ડુંગળી ઉમેરો. તેનો રંગ બદલાય ત્યાં સુધી તેને સાંતળો. હવે તેમાં તાંદળજાની ભાજી ઉમેરી બરાબર મેળવો. તેને ઢાંકી અને 5થી 7 મિનિટ માટે પકાવો. હળદર અને મીઠું નાખી તેને 1 મિનિટ સુધી પકાવો. તેમાં ખમણેલું ખોપરું નાખી 5 મિનિટ માટે પકાવો. લાલ માટની ભાજીનું શાક તૈયાર છે. આ શાકનો અડધો વાટકો આશરે 209 મિલીગ્રામ મેગ્નેશિયમ પૂરું પાડે છે. સારી તંદુરસ્તી માટે તમારા રોજિંદા ખોરાકમાં મેગ્નેશિયમથી ભરપૂર આ રેસીપીઓ ઉમેરો. આ સાથે આપણે આ ટ્યુટોરીયલ સમાપ્ત કરીએ છીએ. આઈઆઈટી બોમ્બે તરફથી રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.